વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન એટલે કે VBG Ramji અધિનિયમ 2025 ભારત સરકાર દ્વારા જ્યારે આ બિલ પસાર કરવામાં આવ્યું ત્યારે મનરેગા યોજના હેઠળ 100 દિવસની રોજગારી આપવામાં આવતી હતી. હવે એને વધારીને 125 દિવસની રોજગારી આપવામાં આવશે. સાથે જ આની જે પેમેન્ટ ચૂકવવાની પદ્ધતિ હતી એ દર 15 દિવસે ચૂકવવામાં આવતી હતી, એના બદલે એક અઠવાડિયામાં એટલે કે સપ્તાહમાં ચૂકવવામાં આવશે. અને સાથે સાથે આ યોજનાથી ગ્રામીણ વિસ્તારોની અંદર એક મોટી રોજગારીની તકો ઊભી થશે. સાથે જ આ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારની અંદર પાણી સ્ત્રોતના કામો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો અને કૃષિ સહાયક તરીકેના કામોનો આવરી લેવામાં આવ્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં ગ્રામ્ય લોકોને રોજગારી મળશે. સાથે સાથે નાના નાના ઉદ્યોગોનો પણ ઊભા થવાનો અવકાશ છે. ત્યારે હું ભારત સરકારને અભિનંદન આપું છું અને સાથે સાથે આભાર પણ માનું છું કે એમને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત જી રામજી યોજના અધિનિયમ 2025માં ખૂબ મોટા સુધારા સાથે લાવી છે. ત્યારે આભાર. વંદે માતરમ.